ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. કાલે આપણે ધોરણ છમાં વિજ્ઞાન વિષયમાં ચૌદ પોઈન્ટ બે આપણે પાણી ક્યાંથી પ્રાપ્ત કરીએ છીએ તે આપણે જોઈ ગયેલા. ત્યાર પછી આપણે ચૌદ પોઈન્ટ ત્રણ જળચક્ર ઉપર આવેલા હતા, વોટર સાયકલ એટલે કે જળચક્ર, પાણી અદૃશ્ય થવાની યુક્તિ. તમે કેટલીય વાર જોયું હશે કે જમીન પર પડેલું પાણી થોડા સમય થોડા સમય પછી સુકાઈ જાય છે. આ પાણી અદૃશ્ય થતું દેખાય છે. આવી જ રીતે ભીના કપડાં સુકાતી વખતે પાણી અદૃશ્ય થઈ જાય છે. આકૃતિ ચૌદ પોઈન્ટ ચાર, દોરી પર સુકાતા કપડાં. વરસાદ પડ્યા પછી ભીના રસ્તા, અગાસીઓ તથા અન્ય સ્થાનો પરથી પાણી અદૃશ્ય થઈ જાય છે. આ પાણી જાય છે ક્યાં? આપણને બધાને પ્રશ્ન થાય કે અદૃશ્ય થઈને આ બધું પાણી ક્યાં જાય છે? શું તમને પ્રકરણ પાંચની પ્રવૃત્તિ છ યાદ છે, જેમાં આપણે એ પાણીને ગરમ કરેલું જેમાં મીઠું હતું? પાણી વરાળ બની ગયું હતું અને મીઠું રહી ગયું હતું. પાણી વરાળ બનીને ઉડી જાય બાષ્પ સ્વરૂપે. આ પ્રવૃત્તિ પરથી આપણને એ જાણ થાય છે કે ગરમ કરવાથી પાણી વરાળમાં રૂપાંતર પામે છે. ટીક કરજો, મોસ્ટ આઈએમપી. ગરમ કરવાથી પાણી વરાળમાં રૂપાંતર પામે છે, બરાબર? આ પ્રવૃત્તિ પરથી આપણને એ પણ ખ્યાલ આવે છે કે પાણીની વરાળ પોતાની સાથે પાણીમાં રહેલા ક્ષારનું વહન કરતી નથી. પાણીમાં રહેલા ક્ષારનું વહન નહીં કરે. ક્ષાર એટલે મીઠું. મીઠું નીચે જ રહી જાય, ખાલી પાણીનું જ બાષ્પીભવન થાય, ક્ષારનું બાષ્પીભવન થતું નથી. આ પ્રકારે બનેલી વરાળ હવાનો એક ભાગ બની જાય છે, જેને પછી જોઈ શકાતી નથી. હવાનો ભાગ જ બની જાય એ વરાળ. આપણે એ પણ જોયું હતું કે પાણીને વાયુ સ્વરૂપમાં ફેરવવા માટે તેને ગરમ કરવું આવશ્યક છે. આ ટીક કરજો આ પણ. પાણીને વાયુ સ્વરૂપમાં ફેરવવા માટે તેને ગરમ કરવું આવશ્યક છે. તથા આપણે એ પણ જોયું કે ખેતરો, રસ્તાઓ, અગાસીઓ તથા જમીનો પરથી પાણી બાષ્પમાં પરિવર્તિત થતું રહેતું હોય છે. કન્ટિન્યુ બાષ્પમાં પરિવર્તિત થતું રહેતું જ હોય. પછી એ જમીન હોય, તળાવ હોય, સરોવર હોય, દરિયો હોય, બધામાંથી બાષ્પ સ્વરૂપે પાણી જતું રહેલું હોય. આપણે પ્રકરણ પાંચમાં ચર્ચા કરી કે મીઠું મેળવવા માટે છીછરા ખાડામાં ભરેલા દરિયાના પાણીનું બાષ્પીભવન થવા દેવામાં આવે છે. બાષ્પીભવન માટે જરૂરી ઉષ્મા પાણીને ક્યાંથી પ્રાપ્ત થાય છે? તો ચાલો તે સમજીએ આપણે. પ્રવૃત્તિ બે. બે એક સરખી થાળી લો. એક થાળીને સૂર્યપ્રકાશના તાપમાં રાખો, જોઈ લો અહીંયા, તથા બીજી થાળીને છાંયડામાં રાખો. જો છાંયડામાં, એક છાંયડામાં અને એક સૂર્યપ્રકાશના તાપમાં. હવે આ બંને થાળીમાં સરખી માત્રામાં પાણી ભરો. બંનેમાં સરખી માત્રામાં પાણી ભરવાનું છે. આકૃતિ ચૌદ પોઈન્ટ પાંચ, સૂર્યપ્રકાશમાં અને છાંયડામાં પાણીનું બાષ્પીભવન. પાણીને માપવા માટે તમે કોઈ બોટલના ઢાંકણનો ઉપયોગ કરી શકો છો. ધ્યાન રાખો કે પાણી છલકાય નહીં. પંદર મિનિટ પછી બંને થાળીનું અવલોકન કરો. શું પાણી ઓછું થતું જણાય છે? હા. કઈ થાળીનું પાણી ઝડપથી ઓછું થાય છે? તો કે સૂર્યપ્રકાશ સામે રાખેલી થાળી, એનું પાણી ઝડપથી ઓછું થાય છે. પાણીની બાષ્પ બનવા માટે અહીં ઉર્જાનો કયો સ્ત્રોત છે? તો કે સૂર્ય ઉર્જા. કયો સ્ત્રોત છે? સૂર્ય ઉર્જા. દિવસે સૂર્યના કિરણો મહાસાગરો, નદીઓ, સરોવરો તથા તળાવોમાં ભરેલા પાણી પર પડે છે. ટીક કરજો. દિવસે સૂર્યના કિરણો મહાસાગરો, નદીઓ, સરોવરો તથા તળાવોમાં ભરેલા પાણી પર પડે છે. ખેતર ખેતર તથા અન્ય ભૂમિ ક્ષેત્રો પણ સૂર્યકિરણોને ગ્રહણ કરે છે. તેના ફળ સ્વરૂપે આ બધાનું પાણી સતત બાષ્પમાં રૂપાંતર થતું રહે છે તથા પાણીમાં ઓગળેલા ક્ષારો રહી જાય છે. ક્ષારો રહી જાય છે અને પાણીનું બાષ્પીભવન થઈ જાય. પ્રવૃત્તિ બેમાં આપણે જોયું કે છાંયડામાં રાખેલી થાળીમાંથી પણ પાણી અદૃશ્ય થાય છે, પરંતુ તેમાં વધારે સમય લાગે છે. આ જે છાંયડામાં રાખેલી છે એમાંથી પણ પાણી અદૃશ્ય થાય, પણ આ થાળી કરતાં, સૂર્યપ્રકાશ સામે રહેલી થાળી કરતાં છાંયડામાં રહેલી થાળીમાં ધીમું થાય, ધીમી ગતિએ થાય.
શું સૂર્યપ્રકાશની ઉર્જા ત્યાં પણ પહોંચે છે? હા. દિવસ દરમિયાન આપણી ચારેય બાજુ રહેલ વાયુ પણ ગરમ થાય છે. વાયુ પણ ગરમ થઈ જાય ચારે બાજુ રહેલ. આ ગરમ વાયુ છાંયડામાં રાખેલી થાળીમાં રહેલા પાણીનું પણ બાષ્પીભવન કરે છે. ટીક કરજો. આ ગરમ વાયુ છાંયડામાં રાખેલી થાળીમાં રહેલા પાણીનું પણ બાષ્પીભવન કરે છે. તેના ફળ સ્વરૂપે હવામાં પાણીની બાષ્પ સતત ઉમેરાતી રહે છે તથા પાણીનું બાષ્પ બનવું એક ધીમી પ્રક્રિયા છે. ટીક કરજો. પાણીનું બાષ્પ બનવું એક ધીમી પ્રક્રિયા છે, બહુ ધીમી થાય છે. આથી પાણીથી ભરેલી ડોલમાં આ રીતે થતા પાણીના ઘટાડાને કદાચ જ જાણી શકીએ છીએ. આપણને ખબર નહીં પડે કે બાષ્પીભવન થતું છે, કેમ કે એ બહુ ધીમી પ્રક્રિયા છે. સૂર્યના પ્રકાશમાં બાષ્પીભવન ઝડપથી થાય છે. તમે સૂર્યપ્રકાશ સામે મૂકો તો બાષ્પીભવન ઝડપથી થાય છે. પાણીને કોઈ બર્નર પર ગરમ કરવાથી વરાળ ઝડપથી બને છે. આ પણ ટીક કરજો. પાણીને કોઈ બર્નર પર ગરમ કરવાથી વરાળ ઝડપથી બને છે. શું કોઈ એવી અન્ય પ્રક્રિયા છે જેનાથી પાણીનું બાષ્પમાં રૂપાંતર થાય છે? બરાબર. હવે આપણે આ આગળ પછી જોઈશું. બસ આટલું તમારે શાંતિથી વાંચી જવાનું છે જળચક્રનું. બરાબર. વનસ્પતિ દ્વારા પાણીને ગુમાવવું એ આપણે કાલે જોઈશું. આટલું તમારે વાંચી જવાનું છે શાંતિથી.